નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ To The Pointમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે To The Point કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા અને અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. પરંતુ અહીંયા મહત્વની બાબત અત્યારે એ છે કે વિદ્યાર્થીઓમાં આત્મહત્યાનું પ્રમાણ આજની વાત નથી, દિવસે ને દિવસે આ આત્મહત્યાનું પ્રમાણ છે એમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. પરંતુ આઈઆઈટી દિલ્હીની જો વાત કરવામાં આવે તો આઈઆઈટી દિલ્હીમાં જે વિદ્યાર્થીઓ છે તે આત્મહત્યા કરી હતી એની એક અરજી કરવામાં આવી હતી અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અરજીમાં અલગ અલગ જે વિષયો છે, અલગ અલગ જે મુદ્દા છે એને ટાંકવામાં તો આવ્યા છે, પરંતુ આવું વારંવાર કેમ બની રહ્યું છે? તમે જુઓ, જનરલી છોકરીઓની જો વાત કરવામાં આવે એટલે કે વિદ્યાર્થિનીઓની જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થિનીઓ જ કેમ આત્મહત્યાનો ભોગ બને છે, એ જ કેમ આત્મહત્યા કરે છે? ચલો, વિદ્યાર્થીઓ તો ક્યાંક કરતા હોય છે, પરંતુ વિદ્યાર્થિનીઓ કેમ આત્મહત્યા કરી રહી છે? સાયન્સની આ વિદ્યાર્થીઓએ જ્યારે આત્મહત્યા કરી છે ત્યારે એક અરજી કરવામાં આવી હતી. સાથે સાથે વાત કરવામાં આવે મનોવૈજ્ઞાનિક આત્મહત્યા કરવા પાછળ એવા તો કેવા મનોવૈજ્ઞાનિક કારણો જવાબદારો છે જેના કારણે આ લોકો આત્મહત્યા કરતા હોય છે. સાથે સાથે અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય કે પછી રાજકોટ હોય, તમામ જગ્યાએ આત્મહત્યાનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે અત્યારે વાલીઓ પણ ક્યાંક ને ક્યાંક ચિંતાતુર માહોલમાં જીવી રહ્યા છે. આને અટકાવવા માટે શું કરી શકાય? એવા તો કયા ઉપાયો છે જેના કારણે આ અટકાવી શકાય? જનરલી તમે જુઓ, બોર્ડની એક્ઝામ હવે નજીક આવી રહી છે ત્યારે માતા પિતા એવું ક્યાંક પ્રેશર બનાવે છે કે બેટા પંચાણું ટકા લાવવાના છે, કારણ કે સોમાંથી સો ટકા તો આવે નહીં, પંચાણું ટકા લાવવાના છે. એ રીતે જ્યારે વાત કરવામાં આવે એટલે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ હોય કે પછી વિદ્યાર્થિનીઓ હોય, મમ્મીએ કીધું છે કે ભાઈ પંચાણું લાવવાના છે, એના માટે ધગસ રાખીને મહેનત તો કરતા હોય છે, પછી ક્યાંક ને ક્યાંક પરિણામ નથી આવતું ત્યારે ક્યાંક એંસી કે પંચ્યાસી ટકા આવે ત્યારે ક્યાંક ને ક્યાંક આક્રોશ જોવા મળતો હોય છે વાલીઓ તરફથી, અને ક્યાંક ને ક્યાંક એ આક્રોશને કારણે નિર્દોષ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ ક્યાંક ને ક્યાંક આનો ભોગ બનતા હોય છે. ત્યારે આના માટે શું કરી શકાય એની વિસ્તૃતમાં ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે ડોક્ટર સપના ભટ્ટ જોડાયા છે, સાયકોલોજિસ્ટ, આપનું સ્વાગત છે. સાથે જ વિજય ઠક્કર જોડાયા છે, ડોક્ટર વિજય ઠક્કર કે જેઓ ટીચર્સ ટ્રેનર છે, આપનું પણ નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે. વિજયભાઈ, આપની પાસે પહેલા આવવાનું મન એટલા માટે થાય કારણ કે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓમાં આત્મહત્યાનું પ્રમાણ અત્યારે દિવસે ને દિવસે વધી રહ્યું છે. પહેલા તો જવાબદાર કારણો અને આને અટકાવવા માટે એવું તો શું કરી શકાય? કોઈ ટ્રીક ખરી અટકાવવા માટે?
મારું એવું માનવું છે વિવેકભાઈ કે જો કોઈ વ્યાજબી કારણ એક જ કારણને આપણે મૂકીએ તો એવું કોઈ કારણ ન કહી શકાય, નહીં તો તો બધા વિદ્યાર્થીઓ આત્મહત્યા કરતા હોત. પણ જે થોડાક લોકો કરે છે અથવા જે બહુ પ્રમાણ જે ઓછું છે, આમ એ ખરાબ બાબત કહેવાય કે આટલા લોકો પણ છે, પણ જે પ્રમાણ જે છે, જે ઓછું પ્રમાણ છે, એના માટે પણ જો જવાબદાર છે તો હું એવું માનું છું કે સંબંધોની ઉણપ. જ્યારે એને એવું લાગે છે, મારો અવાજ બરાબર આવી રહ્યો છે સર? હા, જ્યારે બાળકને અથવા વિદ્યાર્થીને અથવા કોઈ પણ વ્યક્તિને, પછી એ પૂઢ પુખ્ત વયની વ્યક્તિ હોય તો પણ, જ્યારે એને એવું લાગે છે કે હું જે અત્યારે જે સ્થિતિમાં છું એ સ્થિતિમાંથી નીકળવા માટેનો એક પણ ઉકેલ હવે જગતમાં બચ્યો નથી, ત્યારે અંતિમ પગલા તરીકે એ વ્યક્તિ આત્મહત્યાનો સહારો લે છે. હવે જો એની પાસે એવા પેરેન્ટ્સ હોય કે બેટા હું તારી સાથે છું, કોઈ પણ સ્થિતિમાં સાથે છું, એની પાસે એવા મિત્રો હોય કે જે એની સાથે કોઈ પણ પરિસ્થિતિમાંથી એને બહાર કાઢવા માટે સક્ષમ હોય, એની સાથે એની પાસે એવા સંબંધો હોય અથવા એની સાથે એવી હેલ્પલાઇન હોય કે જેને કારણે આ બધી સમસ્યાઓમાંથી બહાર નીકળી શકે. કારણ કે હમણાં બેન છે આપણી સાથે, સાયકોલોજીસ્ટ છે, કહેશે કે કોઈ પણ આપઘાત છે ને, એ આપઘાત અથવા તો માણસનું મૃત્યુ થાય, આપઘાત થાય એ પહેલા એ ઘણા બધા લક્ષણો છોડી જાય છે. તો જે અગાઉ લક્ષણો છોડી જાય છે એ લક્ષણો એની નજીકની વ્યક્તિને સૌથી વધારે ખબર પડે. એનો રૂમમેટ હોય, એના ટીચર હોય, એના પેરેન્ટ્સ હોય, એના એની સાથે વાત કરતા, સતત વાત કરતા લોકો હોય, તો એ લક્ષણો જો બરાબર ઓળખાઈ જાય તો અને એ સ્થિતિમાંથી એને કોઈ પૂછનારું હોય કે તને કઈ તકલીફ છે બેટા, અથવા એઝ અ ફ્રેન્ડ તરીકે કોઈ પૂછનારું, કઈ મુશ્કેલી છે, કોઈ તને કઈ પ્રશ્ન છે, તો ચોક્કસપણે હું એવું માનું છું કે પહેલા તબક્કે આને આપણે અટકાવી શકીએ અથવા તો એને આપણે આ સમસ્યાઓમાંથી અમુક પર્સન્ટ લોકોને ઉગારી શકીએ. જી વિવેકભાઈ.
ડૉક્ટર સપનાબેન, આપની પાસે આવવા માંગીશ કે જનરલી જો વાત કરવામાં આવે તો અલગ અલગ કારણો ક્યાંક ને ક્યાંક જવાબદાર માનવામાં આવતા હોય છે. આપઘાત પાછળના ખાસ કરીને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓમાં સૌથી મહત્વનું કારણ આપ મનોવૈજ્ઞાનિક રીતે શું માનો છો?
સી, એકચ્યુઅલી શું થતું હોય છે, જ્યારે પણ જે કોઈ બી આટલો મોટો સ્ટેપ જ્યારે લે ને કોઈ બી વ્યક્તિ, કે જ્યારે જેમ સરે કીધું કે જ્યારે એને એવું લાગે કે મારું જીવન કોઈ કામનું જ નથી, હવે આના પછી કશું રહ્યું જ નથી, હવે આના સિવાય કોઈ ઓપ્શન જ નથી, ત્યારે વ્યક્તિ શું કરે? પોતાના જીવનને જીવનનો અંત કરી દે. અને એની પાછળ ઘણા ઘણા વખતથી કંઈક ને કંઈક ચાલતું આવ્યું હોય. એક બહુ જ ઇમ્પોર્ટન્ટ કારણ એમાં આપણે જે કહીએ છીએ ને કોમ્પિટિશન, ભણવા માટેની દોડ, કેટલા બી સારા ટકા આવતા હોય પણ કદાચ સપોઝ કોઈ બાળકે જોયું હોય કે એના ફેમિલીમાં એમના પહેલા જે પણ બોર્ડમાં હોય કે કોઈ કહીએ ને કે મેડિકલ ફિલ્ડમાં હોય કે કોઈ એવા ફિલ્ડમાં હોય જ્યાં બહુ જ કોમ્પિટિશન હોય અને ત્યાં કદાચ થોડાક માટે વ્યક્તિ રહી ગયો હોય, જેમ કે આઈઆઈટી પ્રિપરેશન ને બધા માટે ચાલતું હોય છે, તો કદાચ રહી ગયું હોય તો એને એવું એનું એક પેલું કહે છે ને ડર કે કદાચ આનું નથી થયું તો ઘરવાળાના કે ફેમિલીના શું રિએક્શન્સ હતા, અને સેમ જો કદાચ મારું રિઝલ્ટ પણ આવું કંઈક આવે જે મારા ફેમિલીના એક્સપેક્ટેશનની વિરુદ્ધ હોય તો શું થશે. અને એ કદાચ એમને જે કંઈક કરવું હોય ભવિષ્યમાં, રાઈટ, કોઈ કરિયર ચૂઝ કરવું હોય, કંઈ બી હોય, એમાં કદાચ એટલો પ્રોબ્લેમ ના થવાનો, એમને એ કદાચ મદદ કરી શકે જેટલું પણ રિઝલ્ટ આવે, પણ કોમ્પિટિશનમાં એ જે તે ફેમિલી મેમ્બર છે કે એનાથી વધારે કે એ બધાના પ્રોબ્લેમ્સ કે જે ફેમિલીની જે વાતચીત હોય એના લીધે એ લોકો પહેલાથી જ એટલા ડરી જાય કે એ સિચ્યુએશનમાં ખરેખર શું થયું એ જોવા જ ના માંગતા હોય અને બસ વિચારી લે કે ના ના હવે તો જીવનનો કોઈ મતલબ નથી, આનું તો અંત જ બરાબર છે. અને આટલો મોટો પગલો કે જે કદાચ કહીએ ને કે જીવનની એક્ઝામ કઈ છેલ્લી એ નથી હોતી, પણ બસ એક એના પર ડિપેન્ડ રાખી અને પોતાના જીવનને પણ કહીએ ને કે એટલી જે કઈ આટલો સ્ટ્રોંગ પગલું લેવામાં પણ ડરતા નથી અને લઈ લેતા હોય છે.
જે આપની પાસે એટલા માટે વાત કરું છું કે જનરલી તમે જુઓ કે આત્મહત્યાના કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે, પરંતુ વિદ્યાર્થીઓમાં જ્યારે વધી રહ્યા છે ત્યારે ચોક્કસથી વાલીઓ ક્યાંક ને ક્યાંક પ્રેશરાઇઝ કરતા હોય છે. એ પછી બાળકની વાત હોય કે વિદ્યાર્થીઓની વાત આવે ત્યારે, માનો કે અત્યારે બોર્ડની એક્ઝામ હવે નજીક છે, Gujarat બોર્ડની કે પછી અન્ય બોર્ડની એક્ઝામ હોય, સીબીએસઈ હોય, આઈસીએસઈ હોય કે પછી Gujarat બોર્ડની એક્ઝામ આવવાની હોય, એ પહેલાંથી તો કહ્યું જ હોય, પરંતુ જ્યારે ભણવા બેસતો હોય વ્યક્તિ અથવા વિદ્યાર્થી ત્યારે એવું કહે કે તમારે પંચાણું ટકા તો લાવવાના જ છે. એટલે સામેવાળો વ્યક્તિ એટલે કે વિદ્યાર્થી ક્યાંક ને ક્યાંક સ્ટ્રેસમાં વાંચન કરતો હોય છે. પછી પંચાણું ટકાની વાત આવે એટલે કે મમ્મીએ કહ્યું છે, પપ્પાએ કહ્યું છે, પંચાણું તો આવવા જ જોઈએ, પંચાણું તો. પછી જ્યારે પરીક્ષા આપી દે છે અને પછી જ્યારે બેથી અઢી મહિનામાં ક્યાંક રિઝલ્ટ આવે અને જે પંચે પંચાણુંના ક્યાંક ને ક્યાંક પંચ્યાસી ટકા આવે છે, એટલે ઘરનો માહોલ ક્યાંક ને ક્યાંક ઉગ્ર બની જતો હોય છે. આવા સમયગાળા દરમિયાન વાલીઓએ શું કરવાની જરૂર છે આવા બાળકો માટે, શું માનો છો તમે?
આ આ પ્રશ્ન બહુ બહુ જ ગંભીર અને સંવેદનશીલ છે, કારણ કે મા બાપ જે પોતે જીવી શક્યા નથી અથવા તો જે અચીવ કરી શક્યા નથી એ બધી જ અપેક્ષાઓ, ઈચ્છાઓ, એચિવમેન્ટ એ બધું એના બાળકના પર થોપી દે છે.
એ જાણતા નથી કે એને ડોક્ટર બનવું છે કે નથી બનવું, એને એન્જિનિયર બનવું છે કે નથી બનવું, અથવા એને શું બનવું છે. એનો પોતાનો રસ જાણ્યા વગર મોટા ભાગના લોકો, અમુક લોકો, બધા લોકોની વાત નથી કરતો, મોટા ભાગના લોકો એના ઉપર એ અપેક્ષાઓ થોપી દે છે. બીજું એક સામાન્ય કારણ જે નથી સમજાતું લોકોને એ છે, એ એવું માની લે છે કે જેટલું વધારે વાંચે એટલા વધુ ટકા આવે. હવે વાંચવાને અને ટકાને સંબંધ છે, પણ એનો અર્થ એવો નથી કે હું ત્રેવીસ કલાક વાંચું તો મારા સો ટકા આવે. આ આ આ લોજિક નથી. અને એને આધારે આ લોકો એવા એવા પ્રકારના તર્કને અંદર મૂકી દે છે કે બાળક અંદરથી પીસાય છે, અંદરથી મૂંઝાય છે, અને એને એવું લાગે છે કે જો મારે જીવનની આ જિંદગી મને જીવવાની હોય અથવા તો આને જ બેસ્ટ કહેવાતું હોય, જો મા બાપ ફેસિલિટી આપે છે અને બદલામાં જાણે મને ખરીદી લેતા હોય કે મને મોબાઈલ આપ્યો છે તો મોબાઈલને અડવા માટેનો સમય નથી મારી પાસે, વાંચવામાંથી મને ઊંચા નથી આવવા દેવાના, તો જો એને એવું લાગે આ જ જિંદગી છે અને આ બધું કર્યા પછી મને ખબર છે કે મારું પરિણામ શું આવવાનું છે. કારણ કે એ જ્યારે ફેસ કરે છે, જ્યારે પરીક્ષા આપે છે, જ્યારે લખે છે, જ્યારે એના માર્ક્સ આવે છે, ત્યારે એને ખબર છે કે એ ગૂંચાઈ જાય છે, અંદરથી મૂંઝાઈ જાય છે. અને એવા સમયે એ એ નિષ્ફળતાનો ડર એને લાગે છે અને આ પ્રકારના પગલાઓ ભરતા હોય છે. તમે જે પ્રશ્ન છે એ મા બાપનો છે. ખરેખર આ સ્થિતિમાં, આ બધી જ સ્થિતિમાં આપઘાત પાછળ એક જવાબદાર કારણોમાંના ઘણા બધા કારણોમાં એક મુખ્ય કારણ છે એ મા બાપની અપેક્ષાઓ અને પ્રેશર છે. મેણાટોણા છે, અપેક્ષાઓ છે, પ્રેશર છે. એને જીવી આપવાની જે એમની ટેવ છે ને, બાળકને જીવવા નથી દેવા, એમને જીવી આપવું છે. તો એ બધી કારણો એવા છે કે જેમાંથી મા બાપે જલ્દી મુક્ત થવું જોઈએ. ખરેખર તો બાર સાયન્સની સ્કૂલો ચલાવનાર સ્કૂલોએ મા બાપને બોલાવીને એમને ટ્રેનિંગ આપવી જોઈએ કે તમારા બાળક સાથે તમે કેમ વર્તશો આ સમયમાં, કારણ કે આ બહુ બહુ સંવેદના ભર્યો સમય છે, મૂંઝવણ ભર્યો સમય છે, અને એમાંથી નિર્ણય લેવાનું તમે તમારા બાળકને ખોઈ બેસી શકો છો. તો એ બાબત પર આપણે ધ્યાન આપવું જોઈએ. જી
ડોક્ટર સપનાબેન, જનરલી જો વાત કરવામાં આવે, બાળકને ક્યાંક ને ક્યાંક પ્રેમ, ભાવના, લાગણી, હૂંફ, શ્રદ્ધા, પ્રેરણા, કલ્પના ને માયા, આ બધી જ જ્યારે વસ્તુનો ક્યાંક ને ક્યાંક અભાવ જોવા મળતો હોય છે અને એમાં સૌથી મહત્વની વસ્તુ કહ્યું એ પ્રમાણે વિજયભાઈએ કે ખાસ કરીને જ્ઞાન આપવું જોઈએ માતા પિતાઓને, વાલીઓને ખાસ કરીને. આપ શું માનો છો? તમે જુઓ, જનરલી જો વાત કરવામાં આવે પ્રેરણા, પ્રેરણાનો ક્યાંક ને ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે, કારણ કે વાલીઓ બાળકોને પ્રેરણા નથી આપતા કે આનું આમ ના થાય ને આનું આનું આમ થાય, વાંધો નહીં, ચાલ જોઈ લઈશું, એવું કંઈ કહેતા નથી. જનરલી મનોવૈજ્ઞાનિક રીતે હું વાત કરું, પ્રેરણાની વ્યાખ્યા જો આપવામાં આવે, પ્રેરણા એક એવું પરિબળ કે જે વર્તનને પ્રેરે, વર્તનની શરૂઆત કરાવે. જનરલી તમે જુઓ, મનોવૈજ્ઞાનિક રીતે આ આખી વ્યાખ્યા છે, પરંતુ આ વ્યાખ્યા આ વ્યાખ્યાની સમજણ વાલીઓ ક્યાંક ને ક્યાંક બાળકોમાં નથી આપતા. એમાં આપ શું માનો છો?
ના ના, બિલકુલ સાચી વાત છે કે જ્યારે જે સ્પેશિયલ જે યર્સ હોય ને, જેમ કે નાઇન્થ, ટેન્થ, ઇલેવન, ટ્વેલ્થ, તે વખતે ખબર નહીં એક એવું માહોલ સર્જાઈ જાય છે કે બાળક દસમામાં આવી ગયો કે બારમામાં આવી ગયો ને તો ખબર નહીં શું થઈ ગયું. હવે એના બદલે જો ફેમિલી તરફથી, વાલીઓ તરફથી ઓર જે સ્કૂલ કાઉન્સેલર્સ હોય કે ટીચર્સ હોય એમના તરફથી એવું કહેવામાં આવે ને કે પરીક્ષા તો સરખી જ છે, હજી એકથી નવ ધોરણમાં કે એકથી અગિયાર ધોરણમાં તમે પરીક્ષા આપતા જ આવ્યા છો, ફરક ખાલી એટલો છે કે આ જે પરીક્ષા છે કદાચ તમારે બીજી જગ્યાએ આપવાની છે અને કદાચ જે આપણે કહીએ છીએ ને કે ચેકિંગ જે કરતા હોય છે એ બી બીજા કરશે, પણ છેલ્લે તો એ લોકો શિક્ષક જ છે. પરીક્ષાની જે જગ્યા બદલાય છે, તમને આવડતી હોય કોઈ વસ્તુ તો તમને તમને કોઈ બી જગ્યાએ બેસાડીને એ પેપર લખાવવામાં આવે કે એ કોન્સેપ્ટ પૂછવામાં આવે તો તમે કરી શકશો. સેમ વે જ્યારે કોઈ બી જે કોલેજનું, સોરી, જે કોઈ બી સિલેબસ હોય છે, સિલેબસમાં શું હોય છે, કંઈક ને કંઈક કોન્ટેન્ટ હોય છે. હવે અલ્ટિમેટલી શું આપણો પર્પઝ હોય છે કે જે તે વ્યક્તિએ જે તે વસ્તુ જેટલી જે એને સમજ પડી કે એને શીખી કે એને જાણી, એ જ વસ્તુ એને પેપર પર લખવાની હોય છે. અને ધારો કે એક વખત પેપર પર લખીને પાસ થયા કે એ લખી શક્યા ઓર કદાચ ના લખી શક્યા, એનો મતલબ એવું નથી કે એને એ વસ્તુનો કોન્સેપ્ટ ક્લિયર નથી. જે તે સમયની કોઈ સિચ્યુએશન હોય, કોઈની તબિયત ના હોય, કોઈનો ઘરનો માહોલ, કોઈ ડરી ગયું હોય કે જે પરીક્ષાનો હાવ ઊભું કરવામાં આવ્યો, બોર્ડનું કરવામાં આવ્યો, એ બધા એટલા બધા પરિબળો છે કે જે પ્રેરણા આપવાના બદલે નુકસાન કરે છે બાળક. પણ તેના બદલે જો એને કહેવામાં આવ્યું હોય કે ના, આ પરીક્ષા છે, તમારે અહીંયા આપવાની છે કે કોઈ બીજી જગ્યાએ આપવાની છે, તમને જો આવડતું હશે તો તમે કોઈ બી જગ્યાએ લખી શકશો, તો શું થશે? બાળક ડરવા ડરવાના બદલે શું વિચારશે કે હા, વાત તો સાચી છે. તો બોર્ડનો જે હાવ છે, હવે શું થાય છે, એનાથી વધારે ફેમિલી તો ક્રિએટ કરે છે જ કરે છે, સાથે આસપાસના લોકો એટલું બધું જે છેલ્લા એક બે મહિનામાં કરી દે છે. અને લાસ્ટ પંદર દિવસમાં તો એવો ટ્રેન્ડ બી જોવામાં આવે છે કે ભાઈ કોઈ બાળક બોર્ડમાં હોય ને તો એને મળવા જવાનું, એને પેન આપવા જવાનું. અરે ભાઈ, બાળક એક કે બે પેનથી જ લખવાનું છે અને તમે એ સમય જઈને એનો સમય બગાડી રહ્યા છો અને એને ઉલટું ડરાવીને પેનિક કરી રહ્યા છો, ના ના સારું લખજે, આમ કરજે. એના કરતા એને પરીક્ષાના સમયમાં શાંતિથી જે એનું આખા વર્ષનું મહેનત છે કે જે કર્યું એને કરવા દો, અને પછી જયારે એ ફ્રી થઈ જાય ત્યારે તમે મળવા જાઓ તો એને બી ગમશે. પણ એ જે આખું કહીએ ને હાવ ઊભું કરે ને, તો એ પ્રેરણાના બદલે નુકસાન કરે છે. હવે આ બધી વસ્તુઓ પેરેન્ટને સમજાવવી પડે, કારણ કે આ એક સોશિયલ ઇવેન્ટ થઈ જાય છે રાધર દેન બાળકની એક્ઝામ, એવું હોય છે.
ડૉક્ટર વિજય, જનરલી જો વાત કરવામાં આવે, મેડમે કહ્યું બહુ સારી વાત છે, આજનો ને વર્ષોથી આ ટ્રેન્ડ ચાલી રહ્યો છે. માનો કે વિદ્યાર્થી અથવા વિદ્યાર્થીની વાંચન કરતા હોય અને ગેસ્ટ આવી ગયા, કે ભાઈ કેમ આવ્યા છે, તો કે ભાઈ પેન આપવા આવ્યા છે. કેમ? કારણ કે બારમું છે, દસમું છે, એક ઉત્સાહ વધારવા માટે. પરંતુ જ્યારે આવી સિચ્યુએશન આવે, પરંતુ ઘરની સ્થિતિની જો વાત કરવામાં આવે, ઘરવાળાના જ ખબર હોય કે ભાઈ ગેસ્ટ આવ્યા છે, પણ આખો માહોલ જ્યારે એ રીતે બનાવી દીધો હોય કે ભાઈ ટીવી નહીં જોવાનું, આ જગ્યાએ નહીં જવાનું, આટલું વાંચન કરવાનું, પરંતુ ઘરમાં ગેસ્ટ આવે એટલે વિદ્યાર્થીનો વિચાર એ જ હોય કે ચલો મને પેન આપવા આવ્યા છે. એનો પણ એક ઉત્સાહ હોય કે ચલો મને તો પેન આપવા આવ્યા છે ને. આવી સિચ્યુએશન જ્યારે થતી હોય છે ત્યારે ખાસ કરીને કેવા પ્રકારનો માહોલ જળવાવો જોઈએ વિદ્યાર્થી અને વાલીઓને આપ શું કહેવા માંગો છો?
એક તો પેન આપનારા જે આપવા આવે છે એ દસ રૂપિયા વાળી જ પેન આપવા આવે છે, એ સો કે પાંચસો રૂપિયા વાળી પેન આપવા નથી આવતા.
હમ
અને એ પેન આપવા આવે છે એ ઉત્સાહ વધારવા કરતા એ સારું દેખાડવા આવે છે કે તમે મારા બાળક વખતે આવ્યા હતા તો મારે આવવું જોઈએ. આમાં અંદરનો અંદરનો ભાવ એવો હોય કે ના બેટા, તારા નવ્વાણું ટકા આવશે ને તું જગતનો શ્રેષ્ઠ ડોક્ટર બનીશ, એવા ભાવથી કદાચ આવતા પણ ન હોય, ન પણ આવતા હોય. એ આખો જુદો વિષય સામાજિક સમાજશાસ્ત્રનો. હું એવું માનું છું કે આ એક પેટર્ન તરીકે બહુ સારી પેટર્ન નથી. હા, થોડુંક એમ તેમ સંબંધો જળવાઈ રહે અને સંબંધની દ્રષ્ટિએ એ સારું કહેવાતું હશે, પણ મા બાપ તરીકે એ કાળજી લેવી જોઈએ કે પેલો જો આ કેસમાં તો ફરજિયાત બાળક વાંચતો હોય તો એને ઊભો કરવો, કારણ કે એને મળવા જ આવ્યા છે, એટલે એને વાંચતા વાંચતા ઊભું થવાનું છે, આવવાનું છે, બેસવાનું છે, પગે લાગવાનું છે, અને એ એ ગમે ન ગમે અથવા તો કામની ના કામની સલાહ સૂચનો જે આપશે એ ના છૂટકે સાંભળવાની છે. આ આ બધી જ બાબતો આ બધી જ બાબતો એને ફાયદાકારક નથી. ઘણા લોકો એને ડિપ્રેસ કરીને જાય છે અને એના મનમાં જે ચાલતું હોય એના કરતા ઊંધું ભરીને જાય છે. તો હું એવું માનું છું કે એ સમયે તો હું તો એવું માનું છું કે જો તમારા બાળકને ખરેખર એવું કરો તો બહાર તાળું મારી દો અથવા બહાર હાથ જોડીને કહો કે અમારું બાળક પરીક્ષા આપે છે, પરીક્ષામાં છે, પછી મળીશું, પરીક્ષા પછી તમને ચોક્કસ મળશે, એમ કહી શકાય, એમાં કઈ વાંધો નથી. અને એ સમજે એ જ સંબંધી કહેવાય. એવું સમજીને જેને ખોટું લાગે ને ન જડા ન સાથે રહે તો કઈ વાંધો નહીં, એની કઈ જરૂર નથી આપણને. પણ સૌથી વધારે સાથે સાથે એ જોડાવાની જરૂર છે કે બાળકને અમુક સમય, અમુક કલાકો એને વાંચનમાંથી ફ્રી પણ રહેવા દેવો જોઈએ. આનો અર્થ એવો પણ નથી કરતા ચોવીસ કલાકે રૂમમાં ભરાઈને વાંચ્યા કરે. હું એને કહું છું કે ટીવી પણ ગમતી સિરિયલ હોય અને એ ધારો કે કોઈ સિરિયલ અડધો કલાક જોતો હોય તો નિયમિત એ જોવા દેવી જોઈએ, એ એના ફાયદામાં છે. એ આખા દિવસમાં પાંચ મિત્રોને ફોનથી વાત કરે છે, પાંચ પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ વાત કરે છે, શિક્ષણની વાત કરે છે, સાથે તૈયારી કરતા મિત્રો છે, તો એ વાત થવા દેવી જોઈએ. એને એને સોંગ સાંભળવા છે તો એ સાંભળવા દેવા જોઈએ. એને સાયકલ લઈને આંટો મારવો છે, કદાચ એને કંઈક બહાર જવું છે, એને ક્યાંક નાસ્તો કરવો છે, પાણીપુરી ખાવી છે કે વગેરે વગેરે, તો એના માટે મમ્મી પપ્પાએ એને મદદરૂપ થવું જોઈએ. હું એને માનું છું કે આ સમયનો બગાડ નથી, આ આ આ કરવું એ સાયકોલોજીકલ સારી પદ્ધતિ છે. એના કારણે પાછળની વાંચનની યાદદાસ્ત અથવા એની યાદશક્તિ વધે છે અને સારું પરફોર્મ કરી શકે છે.
એટલે આ બંને બાબતોનું બેલેન્સ સૌથી વધારે મુશ્કેલી છે.
બિલકુલ.
મા બાપ છે એ એવું માની લે છે કે અમે બાળકને જન્મ આપ્યો છે એટલે અમને બધી ખબર પડે છે, અને એને કારણે એ પોતે પોતાની એક ગાઈડલાઈન નક્કી કરે છે. જે બાળક અઢાર વર્ષનું બાળક છે જેના લાઈફ સાથે ફિટ બેસતી નથી, કારણ કે એનું જોયેલું જીવન અથવા એની પેઢીનું જીવન અને પેલી પેઢીનું જીવનમાં તફાવત આવે છે. આ જે ગેપ છે એ બાળકને સૌથી વધારે નડતરરૂપ બને છે, આવું મારું માનવું છે. જી.
ડૉક્ટર શબનાબેન, જનરલી જો વાત કરવામાં આવે, પરીક્ષા નજીક હોય ત્યારે ક્યાંક ને ક્યાંક મનોભારનો સામનો વિદ્યાર્થીઓ ક્યાંક કરતા હોય છે. મનોભારની જો વ્યાખ્યા આપવામાં આવે મનોવૈજ્ઞાનિક રીતે તો ધમકી, હતાશા અને નિરાશા, ઘર્ષણની પરિસ્થિતિનો સામનો કરનાર વ્યક્તિને મનોભાર કહેવામાં આવે છે. મનનો ભાર હલકો કરવો હોય, મનને હળવું કરવું હોય, સ્ટ્રેસથી દૂર રહેવું હોય તો વિદ્યાર્થીઓએ એવા તો કેવા રસ્તા અપનાવવા જોઈએ જેથી કરીને મનનો ભાર ઓછો થઈ શકે, સાયકોલોજીકલ?
રાઈટ, સો એમાં સૌથી પહેલા શું હોય કે જે તે વિદ્યાર્થી, એના જે બી શિક્ષક છે કે એના જે બી ગાઈડ કરનારા છે, બાળકને સમજાઈ શકે. પહેલી વસ્તુ તો સમજાવવાની જ છે કે આપણે આખું વર્ષ આ બધી વસ્તુઓ ભણી છે, બેથી ચાર વાર આપણે એની પરીક્ષા, ટેસ્ટ, એક્ઝામ્સ બધું આપી ચૂક્યા છે. હવે મેઇન વસ્તુ એવી છે કે તું જે પણ કરીશ અમે તારી સાથે છીએ, અમને ખબર છે તું તારી મહેનત કરે છે.
રાઈટ.
પર્સન્ટેજ, જે મેં પહેલા પણ કીધું કે પર્સન્ટેજ જે તે સમયે જે તે વસ્તુ પેપર પર લખી એટલે એ એ રિઝલ્ટ કહેવાય. એનો મતલબ એવું નથી કે તને નથી આવડતું કે તને ઓછું આવડે છે કે તને કોન્સેપ્ટ નથી. એક વખતથી કંઈ થતું નથી. બીજું સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, જે પેરેન્ટ પોતાના છોકરાને એ કહી દે ને કે આ કોઈ જીવનની છેલ્લી પરીક્ષા નથી, આના પછી ઘણી પરીક્ષાઓ છે કે બીજા એમાં હોય છે, આનાથી આપણું કોઈ એવું નુકસાન નથી થઈ જતું, પહેલા તો બાળક ત્યાં જ રિલેક્સ થઈ જાય. કેમ કે સૌથી મોટું જે બર્ડન, ટેન્શન એમના મગજ પરથી જે મનોભાર છે એ ઉતરી જાય. શું ખબર છે, મારા પેરેન્ટ્સને વાંધો નથી, એ મને હું જેવો છું કે જેવી છું એવો એક્સેપ્ટ કરે છે. અને સેકન્ડ વસ્તુ, હું તમને એક એક્ઝામ્પલ આપું કે મેં બે ફેમિલી એવા જોયા. એક ફેમિલી જેમાં એક બાળકનું result ninety four point something હતું અને જે બોર્ડના રેન્કમાંથી એક એક પર્સન્ટ કે કદાચ પાંચ કે સાત માર્ક માટે રહી ગયું, અને એક બાળકનો result forty five to fifty percent હતું. અને બેઉ ફેમિલીમાંથી વધારે ખુશ જે ફોર્ટી ફાઈવ વાળું હતું ને એ ફેમિલી વાળું હતું. કેમ? એના ઘરે તો જાણે દિવાળી હોય એવી રીતે સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું, કઈ વાંધો નહીં, કેમ કે રિઝલ્ટ આવી ગયું છે. એવું તો છે નહીં કે ધારો કે ફોર્ટી ફાઈવ વાળું વ્યક્તિ જીવનમાં કંઈ જ નહીં કરી શકે. હું એવું નથી કહેવા માંગતી કે ફોર્ટી ફાઈવ લાયા તો ચાલી જશે, તમે મહેનત કરો, પણ નાઇન્ટી ફાઈવ વાળાના ઘરમાં દુઃખ એટલા માટે છે કે તું સાત માર્ક માટે રેન્કમાં આવતા રહી ગયું, એ બાળકના મગજ પર શું અસર થશે કે મારા પેરેન્ટને નાઇન્ટી ફાઈવની ખુશી નથી, સાત માર્કનું દુઃખ છે, તો એ બાળકને પછી ફેમિલી માટે શું લાગશે કે હું એમના એક્સપેક્ટેશનમાં ખરો નથી ઉતરતો, અને ત્યાંથી જ બધા પ્રોબ્લેમ શરૂ થાય છે. તો કદાચ જો બાળક લાઈફમાં ઘણું બધું કરી શકતો હોય ને, એક એક જ ફિલ્ડ જીવનમાં નથી હોતો. આપણે કેટલા બધા લોકોની ફેલ્યોર સ્ટડી, જે ફેલ્યોર્સની સ્ટડી પરથી જાણી શકીએ કે એક રિઝલ્ટ કઈ એટલું મેટર કરે પણ નથી કરતું, પણ આખા વર્ષમાં જે થઈ ગયું પછી એને ઈઝ આપો, એને કમ્ફર્ટ આપો કે તું શાંતિથી જે કહે ને હેલ્ધી ખાવાનું ખાઈને, પૂરતી ઊંઘ લઈને, જેમ સરે વાત કરી કે તારે ગમતું જ સાંભળીને કે કંઈક થોડું ફ્રે થઈને ફ્રેશ થઈને વાંચ. ચોવીસ કલાક વાંચવાથી કંઈ નથી થતું. બીજી વાત, મારી પાસે એવા બી સ્ટુડન્ટ હતા કે જે મેથ્સના પેપરમાં એક પિક્ચર જોવા જાય, ત્રણથી છ પેપર હોય ને તો અગિયાર મોર્નિંગ શોઝમાં નાઇન ટુ ટ્વેલ્વ ના જાય તો એ પેપર ના આપી શકે, અને બહુ સારામાં સારા માર્ક્સ લાવે અને અત્યારે બહુ સારા કરિયરમાં છે. તો દરેકની પેટર્ન, લાઈફસ્ટાઈલ એ અલગ હોય છે, પણ પેરેન્ટને શું લાગે કે બુક લઈને બેઠે છે એટલે વાંચે છે, નહીં તો વાંચતું નથી બાળક. અને આપણને એ સમજવાની જરૂર છે કે આપણા કરતા વધારે એને ટેન્શન, પ્રેશર આપણે ઓલરેડી આપી જ ચૂક્યા છે બોર્ડના નામે, બોર્ડ છે, બોર્ડ છે, આ છે, તે છે. સો હવે જો લાસ્ટ મિનિટ બી આપણે એને બહુ જ પ્રેશર આપીશું તો એ જે કરી બી શકતો હશે ને કદાચ એ બી કદાચ ડરમાં કે પેનિક થઈને ના કરે ને તો અલ્ટિમેટલી આપણને દુઃખ, અફસોસ થવાનું છે. અને એને તો જે ફેલ્યોર છે ને આગળ જતા બહુ જ નુકસાન કરશે અને લાઈફમાં સાથે રહેશે, અને કદાચ એના લીધે એ ઘણા ઘણા બધા પ્રોબ્લેમ્સમાં કે જે કહીએ ને કરિયર લાઈન જે એને એકચ્યુઅલી ડિસાઇડ થતી હોય એ પણ નહીં કરી શકે અને એની લાઈફમાં નુકસાન થશે.
ડોક્ટર પ્રમાણે બોર્ડ છે તે દોડ છે. તમે જુઓ, બોર્ડ આવે એટલે વાલીઓમાં ક્યાંક ને ક્યાંક દોડ જોવા મળતી હોય છે. બોર્ડ અને દોડ આવું જ્યારે બનતું હોય છે ત્યારે ખાસ કરીને વિદ્યાર્થીઓનું ટાઈમ ટેબલ કેવા પ્રકારનું હોવું જોઈએ જેથી કરીને એ લોકો સારી રીતે વાંચન કરી શકે? શોર્ટમાં હો.
જી, એક તો હું એવું માનું છું કે પૂરતી ઊંઘ લેવી જોઈએ, નહીં તો એ બીમાર પડે અને જે વાંચે છે એ પરિણામલક્ષી ન બને. સ્વાસ્થ્યવર્ધક ખાવું જોઈએ, અતિશય ખાવાની વાત નથી કરતો. અને સૌથી અગત્યનું સંશોધન એવું કહે છે કે કોરોના પછી કોરોના પછી એ લોકોની લખવાની ટેવ છૂટી ગઈ છે. અત્યારે ટેન્શન થવાનું એક મોટું કારણ એ સામે આવ્યું છે કે એને આવડે છે બધું, પણ લખી શકે છે માત્ર સાહીઠ માર્ક. અત્યારે હું એવું કહેવા માંગુ છું કે એ લોકો પ્રેક્ટિસ કરે આ મહિનો અને સારામાં સારું વધુમાં વધુ લખી શકે એવી પ્રેક્ટિસ કરશે તો ટેન્શન ઓછું થશે અને સારી રીતે એ પોતાની પરીક્ષા આપી શકશે. વાંચવું જોઈએ, ચોક્કસ વાંચવું જોઈએ, પણ વાંચવામાં હું એવું માનું છું કે આઠ દસ કલાકથી વધારાનું વાંચન છે એ પણ અતિશય વાંચનના કારણે એ નુકસાન કરતા છે. તો પૂરી ઊંઘ સરસ લે, સ્વાસ્થ્યવર્ધક ખાય અને લખવાની વધુમાં વધુ પ્રેક્ટિસ કરે. જી.
સાચી વાત કરી સાહેબે કે સ્વાસ્થ્યવર્ધક તો ખાવું જોઈએ, પરંતુ તમે જુઓ ઘણા વિદ્યાર્થીઓ બોલી બોલીને વાંચતા હોય છે અને ખાસ કરીને વાંચે જ છે તો ખરા, પરંતુ લખવાનો ક્યાંક ને ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે. એવા વિદ્યાર્થીઓને નિર્માણ ન્યૂઝ ખાસ અપીલ કરે છે કે વાંચો તો ખરા, પણ લખવાની પણ પ્રેક્ટિસ એટલા માટે પાડજો, કારણ કે બોર્ડની પરીક્ષા જ્યારે નજીક હોય ત્યારે એ પ્રેક્ટિસ તમને આગળ ક્યાંક કામ લાગશે. ડૉક્ટર વિજય અને ડૉક્ટર સપનાબેન, આપ જોડાયા અને ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમમાં બસ આટલું જ. નમસ્કાર.